નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામ ખંભળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે સારી એવી તેજી છે. ગુવાર નેવું રૂપિયાથી લઈ અને સારો ગુવાર સો એકસો દસ રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા એંસી રૂપિયાથી લઈ અને નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા સાઠ રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા પચાસ રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા સાઠ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા એકસો વીસથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. રીંગણામાં સારી એવી તેજી છે. રીંગણા ત્રીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા ચાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા વીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મિત્રો, એક નમ્ર વિનંતી કે જો તમને આપણો વીડિયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરો અને મિત્રોને ફોરવર્ડ કરો. ત્યાંથી મિત્રો, કારેલા એંસી રૂપિયાથી લઈ અને નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગલકામાં તેજી છે, ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ફુલાવર નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી સિત્તાવીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી દૂધી ત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો, એમાં પણ સારી એવી તેજી આવી ગઈ છે. ત્યાંથી લીલા ચોરા સો રૂપિયાથી લઈ અને એકસો ચાલીસ એકસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટીંડોળા પચાસ રૂપિયાથી લઈ અને સાઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકું લસણ એકસો સાઠ રૂપિયાથી લઈ અને એકસો એંસી રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી બટેકા પચાસ કિલોની ગુણી બારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા બજાર છે. સૂકી ડુંગળી અગિયારસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા બજાર છે ચાલીસ કિલોની પીસી. ત્યાંથી આદુ એકસો ત્રીસ રૂપિયાથી લઈ અને એકસો ચાલીસ રૂપિયા બજાર થયા છે. લીંબુ સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઈક કરો, શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.